મલેશિયા ખાતે ગત તારીખ બે ચાર બે હજાર ચોવીસથી તારીખ ચાર ચાર બે હજાર ચોવીસ દરમિયાન એમબીડબલ્યુ બે હજાર ચોવીસ ઇન્ટરનેશનલ ટેકવન્ડો ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અલગ અલગ કુલ વીસ દેશોના કરાટે વીરોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં તાપીના ત્રણ, વ્યારાના ટેકવન્ડો એકેડેમીના ત્રણ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં ઈવા પટેલને ગોલ્ડ મેડલ, કુશ ઠાકોરને ગોલ્ડ મેડલ તેમજ ત્રિષા સાલ્વેને ગોલ્ડ મેડલ મળ્યા હતા. આમ અલગ અલગ કેટેગરીમાં આ વીરોએ કુલ પાંચ જેટલા મેડલો મેળવી તાપી જિલ્લાનું નામ રોશન કરેલ છે.
મારું નામ ત્રિષા અક્ષય સાળવે છે અને મેં આઠ વર્ષની છું. છેલ્લા ત્રણ વર્ષથી મેં ટેકવન્ડો ક્લાસીસમાં આવતી છું. આ વખતે મલેશિયા ખાતે મલેશિયામાં મેં ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ અને સિલ્વર મેડલ લાવી છું. મેં હજી કોમ્પિટિશન્સ આવશે આગલા દિવસે તો મેં હજી લાવીશ મેડલ.
મારું નામ વિનય બી પટેલ છે. વ્યારા તાપી જિલ્લામાં ઘણા વર્ષોથી ટેકવન્ડોના ક્લાસ ચલાવું છું. તાપી ટેકવન્ડો ક્લાસ અમે ચલાવીએ છીએ અને મલેશિયા ખાતે હાલ ટુર્નામેન્ટ થઈ હતી, open national open international championship હતી. તેમાં બે હજાર સ્ટુડન્ટોએ ભાગ લીધો હતો અને વીસ કન્ટ્રીઓ આવી હતી. તેમાં ત્રણ સ્ટુડન્ટે ભાગ લીધો હતો અને પાંચ મેડલો જીત્યા હતા. તેમાં ઇન્ડિવિજ્યુઅલમાં ત્રણ ગોલ્ડ મેડલ છે અને પેરમાં સિલ્વર મેડલ આવ્યો છે. યુવા પટેલ મારી પાસે ઘણા વર્ષોથી ટ્રેનિંગો લે છે. પોતે બોલી નથી શકતી, સાંભળી નથી શકતી, એમ છતાં પણ એ ગોલ્ડ મેડલોનો વરસાદ કરે છે વ્યારામાં.